હા ભાઈ, કાલે કાલે ભેણ ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter milk ice. 5 kilo મોકલાવું મારે કલેજા કાલે ભેણ.
તો આ છે દ્વારકાધીશનું મંદિર, દર્શન કરી. ભગવાન શ્રી કૃષ્ણનો શણગાર થઈ રહ્યો છે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છીએ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો આજે દ્વારકાધીશના દર્શન કરાવું. દ્વારકાધીશનું મંદિર દર્શન કરી લો. તો તમને જોવા મળી રહેશે દ્વારકાધીશનું મંદિર. આ પાછળ છે.
2 મિનિટ મિત્રો.
બહુ મોટી ભીડ છે અત્યારે, દર્શનમાં લાઈન છે. તમે જોઈ શકો છો, આ છે દ્વારકાધીશનું મંદિર. પાછળ પબ્લિક બહુ છે અત્યારે, તો દર્શન કરવાનો વારો આવે એમ નથી. અહીંયા બધા ફોટા પડાવે છે. આ બધું પબ્લિક કેટલું છે અહીંયા જો. જોઈ શકો છો તમે, દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. આપણે હવે જઈશું ગોમતી ઘાટે. હા છે સુદામા સેતુ બીચ અને ઓનલાઈન દર્શન કરી શકો છો. તમને દેખાડું આગળ આ બાજુ તમે જોઈ શકો છો, આ છે ઓનલાઈન દર્શન. ભગવાન શ્રી કૃષ્ણનો શણગાર થઈ રહ્યો છે. અને આ છે સુદામા સેતુ બ્રિજ, તમે પાછળ જોઈ શકો છો. અત્યારે તો આ સેતુ ઉપર કોઈને જવા નથી દેતા, કારણ કે બંધ છે. આ છે સુદામા સેતુ બીચ બ્રિજ. અને આમ તે તમે જોઈ શકો છો, પાણી આવે છે. જો આ બધા ફોટા પાડે છે. તમે પાછળ જોઈ શકો છો. આ છે દ્વારકાધીશનું અહીંયા મંદિર.
આ બાજુ જોઈ શકો છો, આ બધા પોલીસ છે સામે બેઠા છે અને આ બધા ફોટા પાડે છે અને કોઈને જવા નથી દેતા આગળ. દ્વારકાધીશના દર્શન તો કરી લીધા આપણે, હવે આગળ જાવી છે. વીડિયો બન્યા રહેજો. આ બાજુ બધા હાંડિયા ઉપર બધા સવારી કરે, ફોટા ને એવું પાડે છે. તમે જોઈ શકો છો દ્વારકાધીશનો નજારો. આ બાજુ બધા માણસો છે. વીડિયો સારો લાગે તો લાઈક એન્ડ કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ બાજુ જોઈ શકો છો, ઓલા ભાઈ પાણીમાં હાંડિયો હાલ કરે છે. આ બાજુ બે હાંડિયા પાછા હાલે આવે છે. તમે જોઈ શકો છો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો. જય દ્વારકાધીશ. આ બાજુ હાંડિયા પાણીમાં ચાલે છે, તે જોઈ શકો છો તમે. અત્યારે બપોરના 12:30 વાગ્યા છે અને દ્વારકાધીશની ધજા બદલાવે છે, બીજી અત્યારે ચડાવે છે. આશિકા સવારની ત્રીજી ધજા છે દ્વારકાધીશની. ઉપર બે ત્રણ લોકો છે જે દ્વારકાધીશની ધજા બદલાવે છે.
બોલે મારા કલેજા. આવો ભાઈ, કાલે કાલે ભેંડો ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter milk ice. 5 kilo મોકલાવું મારા કલેજા. કાલે ભેંડો ધોળો દહીં દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ. આવો ભાઈ, કાલે કાલે ભેંડો ધોળો ધોળો દહીં, black buffalo, very very nice butter milk ice. 5 kilo મોકલાવું મારા કલેજા. કાલે ભેંડો ધોળો દહીં દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો તમે મિત્રો જોઈ શકો છો, આ ભાઈના બધા વીડિયો ખૂબ જ આવે છે. આગળ બન્યા રહેજો, જોતા રહેજો. જય દ્વારકાધીશ.
તો જોઈ શકો છો આ મોજા કેટલા ઉછળી રહ્યા છે. કે આ બાજુ છે ભડકેશ્વર મહાદેવ, આગળ છે. કે જે તમને આગળ જઈને બધું બતાવીએ. કેવું હાલે મુકા, ક્યાં રહી ગયો મુકા? હાલ હાલ. જો આ કેટલું બધું પાણી ઉછળે છે.
અહીંયા નવો વિડીયો હોય તો ખબર છે, અહીંયા પાણી વરસાદ અહીંયા સુધી આવી ગયું.
હા, એ અહીંયા લગીને પાણી આવી ગયેલું હતું. તો કેટલું પાણી આવે છે, મોજા ને મોજા આવે છે. જો આવ્યું, જોજો મુકા, પાણી આવી ગયું. આ બાજુ જોઈ શકો છો, જો આ બધા મોજા આવે છે ને બધા નાય છે અહીંયા દર્શકો. હો, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
અહીંયા ઉભા રહી
ફોટા પાડી પછી આગળ જયું ને પેલા.
બ્લોગ બનાવી લે.
મુકા થાકી નથી ગયો ને? હે મુકા, થાકી નથી ગયો ને તો કેજે, તો બે આપડી જાય. જો આ બાજુ કેવા મોજા મોજા ઉછળે છે.
અહીંયા બે ફોટા પડ્યા.
જો આ બાજુ કેટલા મોજા આવે છે. આ બધા બધા બેઠા છે.
પેલા જો વાં જતા ફોટા પાડવા, વાં એક બધા ઓલી બાજુ જતા ને ત્યાં ફોટા પાડવા હા.
આ જોજે ઊંચું જશે, ગયું નહીં કઈ ઊંચું એટલું બધું.
તો અહીંયા ના હોય ચડાઈ ગયો.
લાઈક અને શેર કરી દેજો. જય દ્વારકાધીશ.